<laughs> ભક્તાણી આવે છે. આજે તો એ મારો શિકાર બનીને જ રહેશે.
નાલાયક જેવા, મારો રસ્તો રોકે છે. ચાલ હટા.
<laughs> તમે નથી રાણી કે નથી મહારાણી, આ તો નજર પડી અમારી એટલે કદર કરી તમારી. <laughs>
અને મારો હાથ પડશે ને તો તમારું ડાચું જશે ઓમ તાણી. હટ હવે ઓમ, ડાયલોગો માર્યા વગર.
તારો હાથ પડશે ને? તને તો ખબર છે ને કે હું તને ક્યારનો પસંદ કરું છું, પણ તે પેલા ભગતડા જોડે લગ્ન કર્યા મને ઠુકરાવીને. મારામાં શું ખામી હતી? અમારી જોડે ગાડી, બંગલા, મોટું નામ, રૂપિયા બધું જ છે, પણ તે પેલા ભગતડા જોડે લગ્ન કર્યા. હવે હું તને એ ભગતડાની ક્યારેય નહીં થવા દઉં. હું તને મારી બનાવીને જ રહીશ. <laughs> પેલી કહેવત તો સાંભળી છે ને, સીધી આંગળીએ ઘી ના નીકળે ને તો એને વાંકી કરવી પડે. <laughs>
છોડ હવે, જવા દે. અને શું કહું છું તું? તારી જોડે ગાડીઓ છે, બંગલા છે, પણ તારો જે સ્વભાવ છે ને રાક્ષસી, કૂતરા જેવો રાક્ષસી જે તારો સ્વભાવ છે ને, એ જે મારા ધણીનામાં છે ને એ તારામાં નથી. અમે કે છે મારી જોડે ગાડી છે, બંગલા છે. શું તારા ગાડી બંગલાને હું મારે ચાટવાના? ચાલ હટ હવે.
<laughs> સાચી વાત છે, મારો સ્વભાવ રાક્ષસ જેવો છે અને આ રાક્ષસથી આજે તને કોઈ નહીં બચાવી શકે.
મારી માતા છે દશામાં, થોડી એનાથી તો બી.
<laughs> દશામાં દશામાં કરે છે નહીં? અરે તું મારી સાથે પરણી હોત ને તો રાણીની જેમ રાખત, રાણીની જેમ. <laughs>
સારું થયું તારી જોડે મારા લગ્ન નહીં થયા, માતાજીની એટલી મહેર.
જોઈ લઈશ તને તો હું.
શું થયું? એ ચાલો કેમ ગયો?
તમે હેડો ઘેર જઈને વાત કરું.
ના, અહીંયા જ કે મને મારે જાણવું છે કેમ ચાલ્યો ગયો?
એ મારી છેડતી કરતો હતો
પછી
એટલે મેં એને લાફો માર્યો.
નરાધમ, એકલી સ્ત્રી જોઈ નથી એને કૃત્ય કરો. તું ચિંતા ના કરીશ, મા દશામાં બધું જ જોઈ લેશે. આપણે મા દશામાં પર શ્રદ્ધા રાખ, બધું જ સારાવાની કરી દેશે.
હા.
ખોટા એને મોઢે લાગવાની ક્યાં જરૂરત? ચાલ ઘરે.
હા, જય દશામાં.
જય માતાજી.
હેડો.
હું કોણ? મુખી, લખુભા મુખી. મારી હોમે પડે ને એ બધાને કરી નાખું દુખી.
સાચી વાત હો બાપુ, સાચી વાત.
બાપુ, હું એ ભક્તાણીને છોડીશ નહીં. મને લાફો માર્યો છે આજે એને.
શું વાત કરે છે દીકરા?
અને તમને તો ખબર છે ને કે જે મને ગમે છે એને હું ક્યારેય છોડતો નથી.
અરે બાપુ, એ તો ભક્તાણી છે, એને આપણેથી ના મરાય.
હટ! સાલા મારું ખાઈને મારું જ ખોદે છે.
બાપુજી કે ને એમ કરવાનું. અહીંયા તારી નહીં ચાલે, અમારી ચાલશે.
બાપુ, એ દશામાની ભક્ત છે અને મા દશામાં એમના ઘરે હાજરા હાજુર છે, એટલા માટે કહું છું બાપુ.
હટ! અલ્લા, દશામાની ભક્ત છે, દશામાં તો નહીં ને.
ભાઈ, ભાઈ, હું મારું માનો ભાઈ, તમે આવું ના કરશો ભાઈ.
મારા જ રોટલા ખાને મને સલાહ આપે છે.
એ તો બાપુ તમારા રોટલા ખાઉં છું ને એટલે તમારા સારા માટે કહું છું.
શાંત રે, શાંત રે. જે મારા દીકરાને ગમે છે ને એ આસમાનની પરી હોય ને એને પણ આ મુખી ઉતારે છે.
સમજી ગયો ને? એ ભક્તાણી તો કઈ નથી અમારા માટે. એને તો અમારા ઘરમાં નોકરની જેમ રાખે, નોકરની જેમ.
તો ભાઈ, હું તમારા સારા માટે કહું છું ભાઈ, એને કશું ના કરશો. હું એના માટે તમને હાથ જોડું છું ભાઈ.
અર્જુનિયાને અહીંયાથી મોકલી દે, નહીં તો મારી તલવાર સગી નહીં થાય, માથું વધેરી નાખીશ આનું.
તું અમારા કોઈ કામ લાયક નથી, નીકળ્યા છે.
ભાઈ
લખુબાને સલાહ આપે છે, લખુબાના રોટલા ખાય છે ને લખુબાને સલાહ આપે છે.
બાપુ, હવે ભક્તાણીનું શું કરવાનું છે?
દીકરા, તને મન ફાવે એમ કર, આ તારો બાપ તારી સાથે છે.
હે માં દશામાં,
હે મા દશામાં, તું જગ જનની છે, તારા સહારે જ છે માં. અમને આ ઝઘડા કંકાસ અમને ના પરવડે, અમે તો તારા સહારે જ છે.
પૈસાનું જે કોઈ પાવર કરે છે ને માં, એને તું જોજે. અને અમારો તો પાવર તું જ છે દશામાં, તું જ છે.
જય દશા,
અમારી વારે આવજે માં દશામાં, અમારા વારે આવજે.
જય.
ભગત, ભગત, ઓ ભગત, બારા.
શું થયું ભાઈ?
ભગત,
શું થયું?
લખુભા ને એમનો દીકરો તમને મારવા માટે કંઈક કાવતરા કરે છે અને મને કંઈ ખબર નહીં પડતી, એટલે તમે સાચવીને રહેજો હો.
ભાઈ, તમે ચિંતા ના કરો, મા દશામાં સૌ સારાવાને કરશે.
આ તો તમારી ભક્તિ દશામાની છે ને, એટલે હું તમને કહેવા આવ્યો છું કે સાચવીને રહેજો હો ભાઈ.
તમે બિલકુલ ચિંતા ના કરશો, અમારી વારે માં દશામાં છે, અમારી રક્ષા એ જ કરશે.
હા હા, હા તો સાચવજો હો. જય દશામાં, સાચવજો.
જય દશામાં.
ભાઈ, પેલા ભાઈ કેમ આયા હતા?
એ તો અમને જાણ કરવા આવ્યા હતા કે લખુભાઈના માણસો અમારા પર કાવતરું કરી રહ્યા છે,
કાવતરું કરે છે એટલે થોડા તમે સાચવીને રહેજો, ચેતીને રહેજો એવું કહેવાયા હતા.
પણ મા દશામાં સૌ સારાવાને કરશે ભાઈ.
હા હા, બરાબર બરાબર બરાબર. આ વાત.
અંજુ, આ દુનિયામાં પણ કેટલા સારા માણસો છે.
હા, માં દશામાં ગમે તે રૂપમાં આવીને સહાય કરી જાય છે આપણી.
હા, જય ભાઈ.
એ દશામાં. ચાલો હવે જમવાનું તૈયાર છે.
અમારી સાથે રહેવું હોય ને તો હું અને બાપુજી કે ને એમ કરવાનું. અહીંયા મારા બાપુજી સિવાય કોઈની નથી ચાલતી, સમજો ને? બહુ ડળ ડાયા થવાની જરૂર નથી અને ભગત અને ભક્તાણીનું ખેંચવાની જરૂર નથી તારે.
ના ના બાપુ, મારા કામ છે, જરાક આવો ને. તમને વાત જાણ કરું છું મારી. નાના બાપુ,
હા બોલ, શું કામ છે?
આપણા ગેંગમાં જે પેલા અતુલભાઈ છે ને, એ આપણી ગેંગનો ગદ્દાર માણસ છે.
કેમ, શું થયું?
મેં એને જોયો છે, એ અતુલ એ પેલા ભક્ત અને ભગતને ભક્તાણી છે ને, એમને તમારો પ્લાન કહી દીધો એને કે તમે એને મારવાના છો ને, એ કહી દીધું એને.
હતો, મને ખબર જ હતી કે એ એવું કંઈક જ કરશે. પ્લાન વિશે બધું ભગતને કહી દીધું છે.
એને ખતમ કરી.
અતુલ, તારા પેટમાં કઈ વાત રહેતી નથી નહીં?
એટલે
<laughs> એટલે જ કે તને ભક્તાણીને ભગતનું બહુ બળી જાય છે નહીં ને?
સારા લોકો છે એ લોકો.
સારા લોકો છે એટલે અમે જે પ્લાન બનાવ્યો હતો એ તું બધું ભગતને કહી આવ્યો એમ જ ને? <laughs> હા બોલ.
તું એમ નહીં માને, અને અમને તારા જેવા માણસોની જરૂર પણ નથી, સમજો ને?
છોડ દો.
ભગતને કહી આવ્યો ને બધું. અર્જુન કોઈને નડતો નથી અને જેને નડે છે એને છોડતો નથી. હે,
<laughs>
આનો બંદોબસ્ત કરી દો તમે બંને.
સારું,
જાઓ.
પકડ આ બાજુથી.
આગળ આવો તમે. બાપુજી, મને તો એ હરામી ઉપર શક જ હતો કે જરૂર એ આપણી મહેનત પર પાણી ફેરવી દો.
સાચી વાત છે દીકરા, સાચી વાત છે, પણ એને પરિણામ પણ ભોગવવું પડ્યું.
પણ બાપુજી, એક વાતનો ડર છે કે એને ભગતને જ કીધું, શું ખાતરી ક્યાંક બીજા લોકોને પણ કીધું હોય. એટલે આજે ને આજે ભગત અને ભક્તાણીને ઉઠાવી લઈએ અને ભક્તાણીને મારી બનાવી લઈએ અને જે એના હાલ કર્યા એવા ભગતના હાલ કરીએ.
દીકરા, ભક્તાણી પાણી ભરશે ને તો મારા અર્જુન ના.
બાપુ હોય તો તમારા જેવા. તો ચાલો હવે.
અને દીકરો હોય તો તારા.
તો બાપુ, હવે વાટ કોની જોવાની? સારા કામમાં મુહૂર્ત ના જોવાના હોય. ચાલો.
ઉઠાવી લો એને.
તારે અહીંયા ભક્તિ કરવાની ઉંમર નથી,
અરે
છોડ
તને તો મારી જોડે જલસા કરાય, જલસા.
રાક્ષસ, છોડ, છોડ મને,
અરે, કોણ છો ભાઈ તમે?
બાપુજી, ચાલો.
ઉઠાવી લો.
કીધું તું ને કે તને તો મારી બનાવીને જ રહે. ચાલ.
છોડ નાલાયક.
કીધું તું ને કે તને તો હું મેળવીને જ રહીશ. હજી તારી જોડે સમય છે કે મારી બની જા અને પેલા ભગતડાને છોડી દે.
તારી તો હું સાત જન્મે શું, તને તો હું છોડ મુઆ, છોડ.
કીધું તું ને કે તને તો હું મેળવીને જ રહીશ. હજી તારી પાસે સમય છે કે પેલા ભગતડાને છોડીને મારી જોડે આવતી રહે. તને રાણીની જેમ રાખીશ, રાણીની જેમ.
તારી તો હું આ જન્મે તો શું, સાત જન્મે બી તારી તો હું ના છું.
આ જન્મની વાત કર, આ જન્મની, સાત જન્મની વાત ના કરીશ. સાત જન્મ કોને જોયા છે?
આ લખુભાના છોકરાની રાણી બનીશ ને તો રાજ કરીશ, રાજ.
મને થપ્પડ મારી ગઈ હતી નહીં ને? થપ્પડનો બદલો તો હું જરૂરથી લઈશ તારી જોડે.
છોડ. મારી માં દશામાં આવશે ને તો તારા જેવાને તો પલમાં સીધા કરી નાખશે.
દશામાં
અરે નરાધમો, આ શું કરી રહ્યા છો?
પકડો આને.
તારો ભગત આવ્યો, ભગતડો. હે
છોડી દે એમને,
હા,
છોડ એમને,
હવે ચૂપ કીધું ને, ચૂપ. હવે તારે મારું બનવું છે કે આ ભગતનું મરેલું મોં જોવું છે?
છોડી દે એમને,
છોડીશ ત્યારે જ્યારે તું મારી બનવા તૈયાર થઈશ.
છોડી દે એમને.
અંજુ, તું ગભરાઈશ નહીં, મા દશામાં આપણી વારે જરૂરથી આવશે.
મા દશામાં આવશે, આપણી વારે આવશે. તો બોલાય બોલાય તારી દશામાં ને.
હા.
હું પણ જોઉં છું, હું પણ જોઉં છું કેવી આવે છે તારી દશામાં તને બચાવવા. હજી તારી જોડે સમય છે કે મારી બની જા, નહીતર તારા ભગતડાનો મરેલું મોં જોઈશ.
હે મા દશામાં, હે મા દશામાં, મારી વારે આવો માં, રાક્ષસોનો નાશ કરો. હે મા દશામાં, હે મા દશામાં,
રાક્ષસ અને આ લખુભાના રાક્ષસ. ભક્તોની, તું તારી જાતને ભગત ગણે છે તો બીજાને રાક્ષસ ગણે છે.
રાક્ષસ જ છો.
હે, હજી તારી જોડે સમય છે, મારી બની જા, નહીતર અહીંયાથી દબાયું નથી કે તારો ભગત ઉપર પહોંચ્યો નથી.
હે દશામાં, મારી વારે આવો માં. હે દશામાં, મારી વારે.
બોલ, તારે મારું બનવું છે કે તારા ધણીનું મરેલું મોં જોવું છે?
એમને કઈ ના કરો, છોડી દો એમને.
છોડી દો ને.
દીકરા, એનું પિક્ચર પૂરું કરી નાખ.
ના.
બાપુજી, આજ સુધી તમે કીધું હોય અને કોઈનું પિક્ચર પૂરું કર્યું ના હોય એવું ક્યારેય બન્યું નથી. અને આ ભગતડો તો મારો દુશ્મન છે, આનું પિક્ચર તો પૂરું કરી નાખે.
ના. હે મા દશામાં, હે મા દશામાં, મારી વારે આવો માં. ના.
દીકરા અર્જુન, આ ભગતડો તારા રસ્તાનો કાંટો છે ને,
હે દશામાં.
એક કાંટો મારા માર્ગનો કાંટો હંમેશા માટે નીકળી ગયો છો.
જતો રહ્યો છે.
હવે તો તું મારી બનીશ ને, મારી બનતા હવે કોઈ નહીં રોકી શકે તને. કોઈ
હે દશામાં.
બોલાય તારી દશામાં ને બોલાય, બોલાય.
તો બોલાય તારી દશામાં ને, હું પણ જોઉં.
હે મા દશામાં, હે મા દશામાં, તું તો જોઈ રહી છું ને તારા ભક્તોને કેવી સજા આલે છે, કેટલી કઠણ. હે મા દશામાં, તારી દીકરીને વારે આયમાં.
દીકરીની વારે આય. આ કળિયુગમાં મા દશામાં જોડે એટલો સમય નથી કે તારી વારે આવે.
હે મા દશામાં,
અને તોય તને શ્રદ્ધા હોય ને તો બોલાય તારી દશામાં ને.
હે મા દશામાં, મારી આ વારે આવો માં.
નહીં આવે મા દશામાં તારી વારે.
દશામાં.
દીકરા,
બાપુજી,
શું થયું તને? દીકરા, શું થયું તને? શું થયું દીકરા? ચુંડેલ, તે મારા દીકરાનો જીવ લઈ લીધો. હું તને જીવતી નહીં છોડી.
આ તો માં દશામાનો પડતો છે. નાના બાપુ ગયા, મોટા બાપુ ગયા. હવે આપણે ચાલો અહીંથી, નહીં તો આપણે પતી જઈશું. ભાગો અહીંથી.
હે દશામાં, તે આ પાપીઓનું તો નાશ કર્યું, સર્વનાશ. પણ માં, મારા ચૂડી ચાંદલાનું શું? હે માં દશામાં, હું તો સાવ એકલી થઈ ગઈ. મારો ચૂડી ચાંદલો અમર રાખ માં. હે માં, હું મારો જીવ આપી દઈશ તો હું જીવીને શું કરું?
ઉઠ દીકરી ઉઠ, સામે જો કોણ ઊભું છે. હું દુખિયાની દેવી માં દશામાં.
માં દશામાં તમે?
આ કળિયુગમાં જેને મારી સાચા મનથી ભક્તિ કરી છે, ચૂડી ચાંદલો હંમેશા અમર જ રાખે. દીકરી, એકવાર ભગતને ઉઠાડી તો જો.
ઉઠો, ઉઠો. માં દશામાં, તારી લીલા અપરંપાર છે. માં, આજે તું ના આવી હોત ને તો મારો ચૂડી ચાંદલો. માં, તારી જિંદગી ભર હું આભારી રહીશ માં. માં દશામાં.
મા દશામાં, તમે અમારી વારે આવી અમારી જિંદગી બચાવી છે અને માં, અમે હંમેશા તમારા આભારી રહીશું.
જય મા દશામાં, જય દશામાં.
જય મા દશામાં.
જય મા દશામાં.
બોલો દશા માતની જય. બોલો દશા માતની જય. બોલો દશા માતની.
જય.